અરે વાહ, આજે તો મારો ભાઈ ઘોડો ચડવાનો છે.
ચાલનારા પૈસાથી તો આપણે પાર્ટી જ કરવાના.
પચીસ વર્ષથી પોયરી હોય ત્યારું હવે કઈ તમારે રાત કરવાનો હોય એ તો જેમ તેમ કરીને પોયરી મળી.
પચીસ વર્ષથી હત્યા કરે તો તારા વરસ કેટલા?
એ બધું નહીં કહેવાય.
કેની કેની ભાઈ?
એમ નહીં, પાંત્રીસ વર્ષ.
પાંત્રીસ વરસ.
ધીરે ધીરે આખું ગામને જણાવવાનું ભાઈ.
હા.
અરે ભાઈ, મારા ભાઈને સરખી ક્રીમ લગાડજો, અંધારામાં ખાલી એના દાંતે જ ચમકતા.
સર.
હા, તે જ આઠ વાગે તળાવ પહોંચવાનું છે, નહીં તો આપણા ગામના વડીલો આપણા પર ચડી બે હે.
એકદમ સાચી વાત.
નહીં તો મારી ગામમાં ઇજ્જત ઉડી જાય, ઇજ્જત.
એમાં તારી ઇજ્જત કાશે?
લગન જોવડાવે આઠ ને નવ વાગે ના, ને જાન લઈને આવે બાર વાગે. તમારે તો કાંઈ નહીં, પણ મારે જે ઉજાગરો કરવા પડે છે. આજે તમારા લગ્ન કરાવો. અમથાલાલ, અરે ઓ અમથાલાલ,
જી મહારાજ,
અરે આ ધોતિયું વીંટાળતા કેટલો વાર લાગે? અને અમથી કાકી ક્યાં ગઈ? તેને બોલાવો.
હમણાં જ બોલાવું છું મહારાજ. અમથી,
અરે અમતી,
અરે આવી.
અરે જલ્દી આવ રે. આ
અરે મારા રોયા, શું થયું? કેમ બૂમ મરાણા પાડે છે?
અરે આ મારે ઉતાર કર્યા કરે.
અરે મહારાજને શું, આજે અમારી દીકરીના લગ્ન છે.
તો હજુ કેટલું તૈયાર થવાની?
અરે મેં નહીં, તારી પોરી.
હા હા
અરે ઓ અમથા, અમથી, ચલો બેસી જાઓ, જાન આવવાની તૈયારી છે. અરે અમથાલાલ,
જી મહારાજ.
આ લગ્નની પત્રિકા વાંચી છે કે વાંચવાની બાકી છે?
મહારાજ બાકી જ છે,
અરે તો કર્યા કઈ કરતો લે.
હમણાં વાંચી આવું મહારાજ. કાળી કંકોત્રી. શ્રી મહાકાળી માતાએ નમઃ. સહર્ષ જણાવવાનું કે આજ રોજ બત્રીસ તેર ત્રણ હજાર ના રોજ કાળી ચૌદસ ના રોજ અમારી કુપુત્રી ચી ચુલબુલી ના અશુભ લગન ચમન ઝીંગાના કુપુત્ર નટખટલાલ સાથે નિર્ધારિત કરેલા છે. તો આપ સૌ બધા સૌ પરિવાર અમારા આ અશુભ અશુભ અભિવૃદ્ધિમાં અભિવૃદ્ધિ કરશો જી. ભોજન સમારંભ હાલની મોંઘવારીને કારણે ભોજન સમારંભ અમે મોકૂફ રાખેલ છે, એથી બધા પોતા પોતાના ઘરે ટિફિન બનાવી લઈને આવજો.
સાથે સાથે અમારા માટે પણ લઈ આવજો, તેથી અમે પણ તમારી સાથે શાંતિથી ભોજન જમી શકીએ. ચાલો, કમર તોડ મોંઘવારીના કારણે ચાલો અમે ફરજિયાત એક હજાર એક કરલો છે, જેથી કોઈ બી ચાલો કરવા વગર જાય નહીં. જો રોકડા નહીં હોય તો ગૂગલ પે નું સ્કેનર રાખેલું છે, જો કોઈ ગઈ લાગે એમ. વરઘોડો કોઈ પણ અચોક્કસ સમયે તેમજ ડ્રાઈવર વગરના, પેટ્રોલ ડીઝલ વગરનો ખોખડી ગયેલા ખટારામાં આવશે, જેથી જાનૈયાને ખાસ જણાવવાનું કે ઘરેથી તાજા માજા થઈને આવજો, જેથી પેલા ખટારાને ટક્કો મારી શકાય. ખાટો ટહુકો જોજો હો, મારી ગાંડી માસીના લગ્નમાં આવતા નહીં હો કે. અશુભ સ્થળ કબ્રસ્તાન પાસે, ભૂતિયા મહેલ, બાબા ગિરીની સમાધિ ઉપર રાતના તેર વાગે. સ્નેહાધીન ચંપકલાલ ચંકર, લલ્લુરામ લલનજી, ગબ્બરસિંહ ગોવાળિયા અને જવાહરલાલ જેઠવાના સ્નેહવંદન. હાલો મહારાજ પત્રિકા.
અરે અમથાલાલ, આ જાન ક્યારે આવવાની છે? હજુ કેટલી વાર છે?
હા મહારાજ, જાન આવવાની લાગે, તૈયારીમાં જ છે લાગે. જાન આવતી જશે મહારાજ.
વરરાજા લગ્ન માટે અહીં બેસી જાઓ. વેવાઈ વેવાણ આ બાજુ. આ ગામ વાળા હસ્યા કરતા એટલે વરરાજાની બૂટ ચોરી થઈ ગઈ, કોઈને ખબર નહીં હોય તો કહી લઉં. અમથી કાકી,
હા,
કન્યા તૈયાર થઈ ગઈ?
બસ તૈયાર થઈ જ ગયા છે, લઈ આવું મહારાજ.
બંને વેવાઈ એકબીજાને મળી જે કઈ ચર્ચા કરવી હોય તે કરી લો.
જી મહારાજ. કેમ છો એ ભાઈ?
મજામાં મજા.
આવામાં કઈ તકલીફ તો નહીં પડી ને?
નહીં નહીં, આ ખટારામાં આવ્યા છે, પણ આ તો જરા ગરમી લાગી તો ઠંડકની વ્યવસ્થા કરી છે ને?
ઠંડક તો રાખેલી જ છે મોસાડી, આપણે ટેન્શન કર લે યાર તમે.
ને પેલું ગરમ ગરમ
ગરમ મારી એક પેટી રેડી જ છે.
એક પેટી વાત તો બે પેટી કહેલી ને પેલી બુલેટ મૂકવાના એમ કીધું ને, આ તો સ્પ્લેન્ડર મૂકી ચાલી.
એ વાત તો બુલેટ ની કરલી તો સ્ટેન્ડ અપ કરલી.
અરે દીકરા, એમાં કઈ છે, હમણાં મોંઘવારી બહુ વધી ગયેલી છે, ઉપરથી પેટ્રોલ કેટલું મોંઘું અને બુલેટ તો એવરેજ બી ના આપે, એટલે કંટ્રોલ મૂકી દીકરા.
એવરેજ એવરેજ કાંઈ નહીં, ચાલ હવે ચાલ્યા, ચાલ ચાલ.
એક કામ કરીએ, આપણે એક પેઢી મને બે પેઢી કરી નાખીએ.
ચાલે કઈ
હા હા, ચાલે તો ઠીક છે.
ચાલે ચાલે. આવો આ ખટારા કરતા સ્પ્લેન્ડર તો હારી છે.
હા ચાલો, હચવાઈ તો ગયું.
ચાલો, બધા ચર્ચા થઈ ગઈ હોય તો પાછા બેસી જાઓ. અરે અમથાલાલ,
જી મહારાજ.
આ કન્યા તૈયાર નહીં થઈ હોય તો થોડો સમય કન્યાની માતાને બેસાડી દો, જેથી આપણું અશુભ મુહૂર્ત સચવાઈ રહે.
શું વાત કરો છો મહારાજ? હું હમણાં બોલાવી લાવું છું. અરે જલેલી બોલાવે દીકરીને તો તમારી બૈરી પડ્યા મૂકવાનો. એ દીકરી ચાલ દે કોરી મારી કર બેટા.
આ ગીત વગાડેના ફોટા વાળા જામ લેટ કરાવે. ગંગા યમુના ગોદાવરી નર્મદા તાપી તારા બાપને આપી. અશુભો મંગલ સાવધાન.
સાવધાન,
અગરબત્તી ના હોય તો બીડીના ઠૂઠા સળગાવો. અશુભો મંગલ સાવધાન.
સાવધાન.
વેવાય વેવાય પૈસા વાળા તારો તો કંજૂસનો કીડો. અશુભો મંગલ સાવધાન.
સાવધાન.
છૂટા સિક્કા ન હોય તો પાંચસો ની નોટ મૂકો. અશુભો મંગલ સાવધાન.
સાવધાન.
વરરાજો તો પીધરો, સવાર સાંજ દારૂ પીવે. બાપ તો કંજૂસ, માખી મારી ચરબી કાઢે. અશુભો મંગલ સાવધાન.
સાવધાન.
લગ્નના લાડવા મીઠા લાગે, પરણ્યા પછી પસ્તાવો થાહે. અશુભો મંગલ સાવધાન.
સાવધાન.
પણ પછી પસ્તાવો થાય ભાઈ, આ બધાને પૂછી લેજો. આર ભૂલી ગયેલો હતા એટલે. કંકુ ના હોય તો મરચાની ભૂકીના ચાંદલા કરો. અશુભો મંગલ
સાવધાન.
દક્ષિણાની આપે ઘણા શ્લોક બોલાવે, તારા બાપને લખવો થાહે. અશુભો મંગલ સાવધાન.
સાવધાન.
ગંગાજલ ના હોય તો દારૂની બાટલી મૂકો. અશુભો મંગલ સાવધાન.
સાવધાન.
અશુભો મંગલ સાવધાન.
સાવધાન.
અશુભો મંગલ સાવધાન.
થઈ ગયા લગ્ન.
હા, થઈ
લોકને મહિના જોતા હતા બહુ.
અમથાલાલ, થોડા સમયમાં શુભ મુહૂર્ત બેસી જવાનું છે, જેથી આપણે આ અશુભ મુહૂર્તમાં વહેલી તકે જાન ભરાવી લેવી જોઈએ.
જી મહારાજ. દીકરી.
ચલો બસ, બહુ ફોટા થઈ ગયા, આવી જાઓ.
ભાઈ, તું તો ખુશ ચાલો હવે.